જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. આજે મિત્રો, વાત કરીશું ITI ગાંધીધામમાં આજે સ્પોર્ટ્સ વીક 2024નો શુભારંભ કરવામાં આવે છે, જેમાં સંસ્થાના વડા શ્રી એને પટેલ સર તેમજ સ્પોન્સર તરીકે પીડીલાઇટ ઇન્ડસ્ટ્રી, રાજ ઇલેક્ટ્રિકલ, ખોડિયાલ મકવાણા એન્જિનિયરિંગ, એમડી એન્જિનિયરિંગ કંપનીઓના સહયોગથી આજે સંસ્થાના foreman Shri Devendra sir, in charge foreman Shrimati મયુરીબેન, ખીમજીભાઈ, હંસરાજભાઈની ઉપસ્થિતિમાં રિબન કાપી સ્પોર્ટ્સ વીક 2024નો શુભારંભ કરાવ્યો. આ સ્પોર્ટ્સ વીક્સમાં તમામ સ્ટાફગણ અને તાલીમાર્થીઓની બહોળી સંખ્યામાં હાજર રહી જુદી જુદી રમતોમાં ભાગ લઈ સ્પોર્ટ્સ વીક્સનો આનંદ માણશે. રમતો જેવી કે ક્રિકેટ, કેરમ, ખોખો, ઊંચી કૂદ, લાંબી કૂદ, દોડ, ગોળાફેંક, વોલીબોલ, લીંબુ મરચાં વગેરે રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો.